એક દાડો તો આટલો હતો, પછી આટલો આવ્યો, આમ પછી તૂટે નજર્યો. હવે બધા હોય bapaiya તો સારું, જેટલા હાથે જતો જો ખાલી કોકે નારિયેળ વળી ગયો. હા, હરગુડી જેટલા ફૂલે છે હવે કોઈને આપું તો કરે એ ગાંઠે અડવા નહીં દેવું એટલે. અને અરે ને એકે થાપે દોધ વી નાખું ના.
ચાર bapaiya
તે ના આવી વાવત ના આવી કેજે.
એક બપૈયું તો આલશો ને.
સોનું મોનું હેડવાન નહીં ને માર કાંઈ વાર્તા વાર્તા વસીને નાઈ જશું તું કે.
અલે totaram rango આય આય, હું તોતરાની તમના બેન લડાવું. આમાં ફક અરે હરગુરા તો ઓય જી પેલે છમનાની એ. હાય, હરગુડાન ફૂલ તો ખાસા આયા છે અને હરગુડી જણ જાણે આય છે. એક કામ કરું, ચમનજીને પૂછવું નહીં અને ઉપર સડી જઉં, અને ચમનજીને પૂછો તો ચમનજી સડવાનું જ કહી, એટલે સડી જઉં અને આટલે ફૂલ લઈ જાઉં, આટલે અને આટલે લઈ જાઉં, એટલે બે ત્રણ દાડા પીચ પીચ કરું. એવું કરું. હવે સડું. પહેલા ખાસો હોય ને એ જઉં, એક દાડે લઈને આવતો.
આ કોણ છે વળી? લાલ ફાડ્યું નહીં હતો. એ લાલ ફાડ્યા, ઓય ઉતર ઉતર, સોની મનુ ઉતર ઉતર છોકરા ઉતર ઉતર, સોની મનુ ઉતર.
શું છે પણ?
આઈ જશે દે, મને પૂછ્યા વગર હાથે ચડી જશે દે. ઉતર અરે ઉતર કે ફટાફટ પણ ઉતર. મને એ વાત સમજાવજે, વૈકન કે હરગુરુ તો આય નહીં તો તું શું લેવા આવી છે કેજે? અને એ બા મને પૂછ્યા વગર, હા કેજે, હા કેજે, હા તું શું લેવા આવી છે?
વાગે વાગે તમે એક તો પટકાળે.
એકે પાડે તાર બીજો પગ ભરી નાખું. કેજે શું કરવા આવ્યો હી? હા હા ફૂલ શું બાપા છે તારે કેજે?
ફૂલ લેવા આવ્યો છું. હા, બાપા તો નહીં પણ ર પીવું.
હા તે ઘેર વાઈ જતા હોય તો રલ નહીં, બધું શરબત ને બધું મળી જાય. આ હરગુડી ઘેર વાઈ જતા હોય શું આપણે આપવું પડે કેજે? અને મને પૂછ્યા વગર જમ તું ચોરી કરી કેજે?
પણ ઘેર આવું પણ એ તો ખાસા દાડા થાય.
તે ચોમા વાઈ જતા હોય તો આટલી ના અક્ષર થઈ ગયો ને હરગુડી ના ખાવા મળે તો શેર. હા કેજે.
આમાં પોસા પરથી અને જો હું હાલો આવું તો હું એટલી કર તો મરી જાઉં.
અલ્યો, તું તો મરકી મરકી આખો દાડો બધાની ચોરી કરવા જશે. આમ કા વધારે ફાલતુ નહીં, આમ કા હજુ તું. હા, કે છે તું ચોરી કરવા આવ્યો તો બાબુ બાબુ છે ને. અરે એક તો કેરીઓ લેવા આવ્યો તો તોય બહાર જો બહાર કે ના ખાસું ને ખાસું ને બહાર ક્યાં વળી બોલી ઓન તે પૂછે ને હાલો.
પણ વાગે છે.
પણ એકદમ ખબર તમે રંગૂન બે હતા અને જેટલી હરગુલ લઈ જતા પેલી વય ઉપરીથી ખબર હે?
વહીને વાહ.
લે જે હોય વયો કે બા હોય તો પણ આ તો ખબર હે કેટલો દાડો આપણો rango આધે સારો તો કેટલો દાડો ભરી નાખે તો મોન તો હું તો આલ દો આલ દો હાલ તરત, પણ તું એકદમ દાડો તો બધું શું તું કે તારા બાપા છે પછી પડતા
પણ ખાલી થોડોક જ. બાપાને મન પકડે ને એટલે મારે જોયું છે.
તે બાપ એ જે હારું તો પેલી ઈનો લાઈ પીતો હોય તો આપણે કરતાની ગોળી લાઈ પીતો હોય તો તાય.
ઈનો.
અરે ઈનો ની તો ભૂલથી બોલાઈ ગયું. પેલો કરતાની ગોળી લાઈ પીતો ના બચી નાખે છે અને આઈને શું કા ચોરીઓ કરીશ તું કે છે?
કરતનો રૂપિયો રૂપિયો ચોથ લાવવો કોઈ મફત લઈને જતા રહે તો મજા ના આવે અને મટી જાય.
મફત નહીં, ગરદા જેટલા પડે છે ખબર? રૂપિયાથી મુઘા ગરદા છે. એક એક ગરદે તો દવાખાન જેટલું કરે છે ખબર છે? અને ઈગો ઉપરથી પડ્યો તો આગળ પકડતે નહીં, અસ્પતાલમાં પડી જાઓ.
શું બોલે?
અલે પેલા શું કહેવાય આ દવાખાનામાં તો એ તો કોઈ હિન્દી પૂરા બોલતા હીરા તે પણ હીરો અસર થઈ ગયું છે.
દવા. પિક્ચર જોતા છું પણ મારું થોડોક જ.
અલ્યા પણ મને એ વાત સમજાતી નહીં.
હા,
આ હરગુડી તો તને કોને કીધું કે છે? આ હરગુડી ફૂલ કરીને આવી કરી કે છે, પછી હું તને બધા હાલ દઉં, બસ હાલ દઉં. મને કાંઈ શોખ કાંઈ શોખ આ કને કીધું ખાલી કે
તમાર ગળાની સોગન, તમે મન ફૂલ આલો.
આ ગળા છોકન ગળા છોકન હું હાલ પણ તું ભેળા કે હરગુડી, આ હરગુડી તમે કોને કીધું કે હરગુડી ફૂલ આશે એવું કે છે?
મન તો વળી પેલા રંગ લે કીધું.
રંગલે?
હા,
મને તો ખબર હતી ના, પર શક તો હતો કે એનો તોતરા કહેવાનું છું. એ હારું હારું, હરગુડો મોટો થાય એટલે આયો એ બા બે જ હાલ તું જા હેડ.
બે.
હાલ તને એક જ સાચે જ.
ના ના, બે તો ચાલશી.
હા તને આ ઉપર હેડ હવે, ઉપર હવે, ઉપર ઉપર ને ખબર માર થાય, ઉપર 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 ઉપર.
ચાલશી, આલો આલો ગઈ.
આ જી સીધે વાવતા બાવતા નહીં. અરે ઉપર તક છૂટો ઢીખાડ મેલું.
જાઉં છું તે.
જવશું ભાઈ જવશું, વાવતા બાવતા સીને નાઈ જશે તું કે ફૂલ લેવા ફૂલ લેવા. પેલો આખો શેતર ચાલશે મો હરગુડી શેતર હરગુડી વાવતા હોય તો થાય આટલી ના થાય થાય ફૂલ કેજે. આ જી સીધે મારા બેટા હરગુડી હરગુડી ફૂલે લાગતા નહીં બોલો. ચાલી હરગુડી મોટી થાતી, હું કહું મોટી માર્કેટમાં વેચું, પણ શું વેચું? આ તોતલા લીધે આ તોતલાના મોટા હોક ને આ બધા રંગા પર ભરેલા છે બોલો. આ રંગા લીધે આવતું છે, પણ આ રંગાનો રંગ બદલી નાખ્યો એટલે મને આ રંગા પર રીચર છે એટલી રીચર તો આખો રંગ તો હાલ છે. તો ભાઈ મને શું કરે છે ગોડું? એટલી રીચર છે મને તો મી નાખું. આ તું જા, તું પાછો આ, કાઢ, તું પાછો આ.
આલો કી.
છૂટો ટૂંકો મેલ્યો.
લોકો નહીં પણ આલો કી, મારે થોડાક જ જોવી છે.
અલ્યા, પણ બહુ કીધું, આ મોટા હરગો થાય એટલે બધો બે આલ્યો. તું શું કા લોહી પી છે? શું કા લોહી પી છે કે કે હવે?
પણ મોટો હરગોળો થાય ત્યારે તો ફૂલ બધા ફૂલને હરગોળી થઈ જાય, તારે તમે તો થાય છો.
પણ કોક તો હરગોડીનું શાક ખાવું તેમાં તો ફૂલનું શું, ફૂલ શું કા તાર બાપા છે?
એટલે બાપાને માં રહ પીવો છે.
હા, હું શેરડીનો રસ પીધેલો, કેરીનો રસ પીધેલો, પણ આ હરગુડીનો રસ તો નહીં પીધેલો.
હા,
સોય મુર જા કરવો હો કે મરી જાય.
પેલા કડવો તો આમાં હારો.
તે હું તો લેબડાનો પી કે જાય, એ વીંટી વધારે કરવો છે.
પેલા લેબડાનો તો વધારે કડવો હોય. આવો અરે ઓય અરે, શું કહેવાય?
હરગુડી હરગુડી આ રીતે બોલતે બોલતે હાથ ના ચૂકી. હરગુડી હરગુડી થાય છે બાપરન.
તો હરગોળીઓનો તો ઓછો કડવો હોય.
અલ્યા, ઓછું ના, તું આ ઉપર જા, ઉપર જા. હવે હું તારા પર
જોઈ જોઈ જોઈ, મને પકડ હે એટલે તમે કહો તો હર આર્યું આલો, કો તો માર કરતલી આ તો કરતલી મને દવાખાને જવા પૈસા આલો.
એક કોમ કર, આ કરતાની ગોળી બહુ કરવી હશે એટલે તું કરતાની ગોળી જ લઈ કરી દે.
હા, રૂપિયો મને આલો બોલો.
રૂપિયો રાખતા નહીં, રૂપિયો જા તો મજૂરી લાવ, એક રૂપિયો લાવ અને દવાખાને જા. હવે ફટોફટ એ ગોળી લાવ દુકાને જા ને, ખબર માર ખા આવે શું તાજી નથી. બપોરે આવી જશે ઊંઘતું બૂંઘતું સીને પહા.
તે મજૂરી જાઉં પણ મને પકડ, હું નેઠ હોય હેડીને આવ્યો છું.
પણ એ સમજાતું નહીં, તું હરગુડી વાગતો જ નહીં. જો પેલા માર હરગુડી નથી, એટલે પછી આ બપૈયા હતો, bapaiya એટલે પાછી તો આ પાછા લઈ ગયું તું. આ તું તો ચુરમુલો ચોટી લે કે જે.
તો bapaiya ના દોણા આલો, મોલ ઘેદર વાવ.
અલ્યા, એકદા આવી તું, એકદા ખબર તું હું તને આલી તું એકદા ખબર હે, એના વાય દીધા હોય તો તાર ક્ષેત્રમાં ના મોટો મોટો થયો હોય કે જે.
ઈ તો ખાતો તો તે બધો ઢોળાઈ ગયો.
ખાતે આવતું નહીં તો તે આ હરગુડી વાવતા હોય તો કહેજો, તાર જેટલું મોટું બધું ખાલી પડશે એટલે વાઈ જતું હોય તો તાર. અને તું હોઠી ઉપર હવે મને ડબ્બો કંટાળો આવશે હવે.
હરગોળી દોણા આલો, મોલ વાવ.
અલ્યા, હરગોડી નહીં આવી, હરગોડી ભૂલે આવવા નહીં કે હરગોડી દોને આલવા નહીં, તું નહીં જાણતો.
મને આલો કે
આ ચાચી માર ઉડી ચાચી માર ઉડી ચાચી આઈ યા ચાલી હતી હવે માં જબ્બર ચર્ચા
ખાલી માર વધારે નહીં, ખાલી પોત જ જોવું.
કોને હવે એકી નહીં આલતા જન કોઈથી.
તમે મને વધારે હેરાન કરો એટલે ખાલી ત્રણ જ વધારે, વધારે વધારે
હા, અલ્યા, હું આમ તો નહીં જાય હવે, આમ કરીને કોઈ કાઢવું તો પડશે જ. હવે શું કરવાનું? એ કામ કર તું અને આલી જ દઉં ને કાઢવું નહીં જાય.
આલો કે થોડું.
એ હારું હારું હે તાર હવે
હે, લાવ હું સોડું.
આ તાર નહીં ચડું, તું ચડે તો અમને બધું કરી નાખી આ બધા ફૂલ, પણ માં હરગુડી નહીં આવે એના કરતા હું ચડું જાવડી જાવડી પાડ્યો.
હારું.
આઈ દીધી રે. આને ફૂલે પાડો હોલાવતું નહીં ને બધું મુયા પડે, હરગુડી બધું ફૂલે પડશે.
હવે વધારે આટલો છે, આટલો જ ભાવ.
હારું હારું, એટલે આ આપણે તો એટલા નહીં રખીએ.
હારું હારું, મોટી મારી ગાય પાવ લોહી પીવા આવી જશે તે.
અને હરગોઈ વધો તો એક બે આલજો પા.
એક નીલો નમને વેકલ અમાર ખાવે એવી હરગુડી નહીં, તું કે હરગુડી ખાવી છે? આ તોતરો લોહી પીજો મારું બેટું. આ પડું ના. 1 2 3 4 5. તે પકડ.
તમે ઢોળો હો.
લ્યા તે ગાડી જોઈ, પકડ.
હું ઘેર જઈ.
એ પાછે જો, પાછે ધીમા.
ખબર.
હા, ઉપર હેઠ. એ ઉપર ને કમે સુન હવે જા પાછે હવે.
આ હરગોઈ તે આલજો તે.
આજે તો હરગુડી ખાશે ને ગમે એક સામે હમણે હરગુડી ખવાઈ જાવ. હરગુડી એ ફૂટ આવે એવો તો લોટી નહીં બા. હું શું કરવાનું? આ રંગાનું કોક કરીને હવે કોક તો કરવું જ પડશે. આ ફટ જાય ને ગમે. હા, શું જા છે?
એટલે પણ જાઉં છું.
સૌથી વાળી અમે આ સીધે આ હું એટલી મોટી જાશે, બોલ શું કરવાનું? આ સીધે આ રંગાનું કોક તો કરવું જ પડશે, નકર rango હવે બધાને એવું કરશે અને મારે હરગુડી નહીં રહેવાની.
ચમનજી.
અરે તું તો પાછો આવે કેજે. હા, કેજે શું લેવું છે હવે તાર?
એટલે આ bapaiya ખાસો મોટા થઈ, એક આલો કે હારું જોઈ.
બપોરનું ખાવું છે? ઉભો રહો, આલુ તાર હડો જોઈજો માં ફૂટી. ઉભો રહો, આલુ હડો તાર. આ તો તાર તો મારું ફોન તો રાખો લે તો પોતાના ઉભા રહો, ઉભા રહો.
મને તો ભાવતો નહીં.
અલ્યા આ તો ખા તો મારે મોન તો રાખો લે. હું આલુ છું, આલુ પાડું તો ખાવું નહીં કેજે. ના ઓમને આવો કે નહીં, તમે એટલું એટલું હેડો છો.
તમે તો પાતળું પાતળું લોબુ લોબુ આલો, તમે પેલો ગોળ આલો કે.
ના, એટલા ને બે આલુ, બે બે. મારું મોં રાખો, ચમનજીનું મોં રાખો. આ તો આલુ બસ તોડી તોડી
પણ પેલું બટી આલો કી તો મને.
આલ્યો.
હા.
ઓમા તો આલુ, આ તો આલુ. અલ્યા ઓમા તો આવ એ વખત તો લાવ કેજો તમને. હા,
પણ તમે બટો તો ખરા.
અલ્યા બટું નહીં, અને તમે તાર હવે આલો. અહીં ફોન મુન જાય છે હવે. તું કે બાપુ ખાવશે. બાપ તું તો જા જા જા, કમે આયો.
ખાલી એક જ જોતી હતી તમને.
જા જા.
હાજી સીધે પેલા પેલું હરગુડી પત્તા, પેલું હરગુડી ફૂલ આઈ ગયો, અરે ફૂલ આરે બપે કાચી દુકી. હાજી સીધે તું બાપુ બાપુ સીને મારી આઈ જશે દુકે. હવે આ bapaiya ભાઈ છે, હવે એટલે ખાહે નહીં, આ આખા જેવું છે ભાવ. હવે વાર રાખવી પડશે. એટલી આ દુકા પર એટલી રીત છે ધંધાના ઉપર જો કે bapaiya ખાધું, bapaiya ખાધું, હાલ બચી જાય તો ઉડી જાય. નકરો કરતો તો ને બાકી રો એ ભરી નાખો મુએ. એ તો નહીં ગયું નહીં, એટલે આ દુકા પર એટલી રીત ચડશે. હા, તોતરાનો કોઈ હક નહીં. આ rango ખાલી, આ રંગાની એટલી પથારી ભીડો, એટલી રંગા એ એનો રંગ બદલી નાખું આખો. એટલે આપણે આબાદ દે ખાલી આવશે જ બાહુ આવશે જ, ચમનજી ચમનજી કરતું એટલી ચડશે આ રંગા પર તો બધું કઈ દીધું લ્યો. હવે હવે બેસી જાવ પૂછે એ પેલો કૂતરો ભાઈ જશે એટલે આટલે હવે કહે નહીં આપું તો. હવે રીત ચડવા માંડી છે.